સુરતમાં પુત્રએ પોતાની પાસઠ વર્ષીય માતાને ઘરમાં પેસેજમાં લોક કરીને જતા રહ્યા છે. વેલજા શિરડીધામ સોસાયટીમાં રહેતા યોગેશ વાકાણી, જે હીરાના કારખાનામાં નોકરી કરે છે, તે એક મહિના પહેલા પોતાની માતા હેમલતા વાકાણીને આ હાલતમાં મૂકીને જતો રહ્યો હતો. આસપાસના લોકોની મદદથી વૃદ્ધોને જમવાનું મળી રહ્યું હતું. વુમન ઇમ્પ્રુવમેન્ટ ચેરિટેબલ ટ્રસ્ટના કાર્યકર્તાઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને વૃદ્ધાને ઘરમાંથી બહાર કાઢી ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં લાવ્યા હતા. પોલીસે પુત્રનો કોન્ટેક્ટ કરી બોલાવ્યો હતો, જ્યાં તેણે કબૂલ્યું કે ઘર લોન પર હોવાથી તે માતાને છોડીને જતો રહ્યો હતો. પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
હળું દહીં.
તમારું નામ શું કીધું?
હેમલતા.
હેમલતાબા.
અટક શું તમારી?
અમારી વાઘાણી.
વાઘણ. કયું ગામ તમારું?
હે?
કયું ગામ?
ભાવનગર.
તમારા છોકરાનું નામ શું છે?
યોગેશ.
ક્યાં ગયો છે ઈ?
એ ઓફિસે.
તો અહીં નથી રહેતા?
અહીંયા જ રવી છે ને.
તો ઈ વહુ
એનું નામ છે રચુ.
ઈ ક્યાં રહે છે?
એ આ અહીંયા.
તમને હાચવતા નથી?
હાચવે છે ને.
તો કેમ આમ પડ્યા છો ગંધામાં?
તો આમ થોડી હોય બા, તો કેમ પડ્યા છો?
હે?
ગંધારું કેમ છે એટલું બધું તો અહીંયા?
ગંધારું તો પછી સાફ સુફ ન કરે તો શું થાય? હું તો કરું છું.
એવું છે?
હા હા.
ત્રણેય ટાઈમ ખાવા આપે છે તમને?
હે?
ત્રણેય ટાઈમ જમવા આપે?
જમવાને સવારમાં, બપોરે તો હરીશ ઓગેશ આવે ને એટલે ટિફિન પૂરું હોય ને એટલે જે હોય એ ખાઈ પી લેવી.
હમ હમ
તો અત્યારે તો બા લાગતું નથી તમારા છોકરા વાંહે કોઈ હોય એવું.
હશે હશે, હોય જ તે.
કોઈ નથી બા, તમને એકલા પૂરેલા છે અહીંયા.
ના રે ના, પૂર્યા ન હોય.
બા બે બાજુથી તાળા માર્યા છે.
હશે, ખુલી જશે.
મારી માં એમનેમ થોડા ખુલે.
જો અહીંયા પત્તો, અહીંયા પત્તો વાગ્યો છે.
ખુલી જ જાય. બોલો સીતારામ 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 સીતારામ.
સીતારામ સીતારામ, અમે તમને લેવા આવ્યા છીએ.
પાંચ દસ મિનિટ થાય નહીં ચા બનાવતા.
હંસાબેન ગજેરા, મહિલા સુરક્ષા સમિતિ સુરત શહેર અને આ ચેરિટેબલ ટ્રસ્ટના બેન છે ચેતનાબેન.
હા હા, ગેસે બનાવો ને ચા.
અમને એક જાણ થઈ કે વેલંજામાં એક માજીને પૂર્યા છે અંદર, એટલે અમે તરત ત્રણેય બહેનો દોડીને આવ્યા છીએ ને આ માજીને અત્યારે બચાવવાની કામગીરી ચાલુ કરવાની.
વાંધો નહીં હો.
આ બેન છે મીનાક્ષીબેન
હા,
ગોરી મારું નામ છે.
અને અમે ત્રણ જણ આવ્યા છીએ.
કશો વાંધો નહીં હો.
અને આ બાની હાલત જુઓ તમે, એકદમ ખરાબ રીતે આ પૂરી પૂરીને જતા રહ્યા છે એના છોકરીને વહુ.
હા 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 હા, કશો વાંધો નહીં હો.
અને આજુબાજુવાળાને દયા આવી એના માટે અમને ઇન્ફોર્મ કર્યું છે, એટલે અમે ત્યાંથી આવ્યા છીએ.
હશે હશે. હા હા હા.
અને હવે આ બાને બચાવવા માટે કંઈ પણ કરવું પડે અમે કરશું અને એને આશ્રમમાં લઈ જશું.
તમે ચશ્મા પહેર્યા છે? ચશ્મા મારે નંબરના ચશ્મા.
Chetnaben Savaliya, woman improvement charitable trust ચલાવું છું ને શ્યામધામ ચોક નાના વરાછા રહું છું.
હા હા હા
પણ અત્યારે અમે આવ્યા છીએ વેલંજા ઉમરા શિરડીધામ સોસાયટીમાં.
હા હા.
ત્યાં એક બાને એનો છોકરો પૂરીને જતા રહ્યા છે, બહુ ખરાબ હાલતમાં બા છે.
ને જતા રહ્યા છે. હા,
અને એને આજુબાજુવાળા જ્યારે જમવાનું આપે ત્યારે જમવાનું મળે છે, બાકી બા બહાર નીકળી શકે એવી હાલતમાં નથી.
આપે મળે છે. આ નથી, ખરાબ છે.
બહુ બાની હાલત ખરાબ છે, એકદમ બે બાજુથી પૂરી રાખેલા છે.
આ છે,
અમને માહિતી મળી એટલે અમે એની સહાય માટે આવ્યા છીએ.
આયા છે ઈ.